રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના ગામડાઓમાં હર્ષોલ્લાસપૂર્વક હોળીકા દહન કાર્યક્રમ યોજાયો હતો. ડાંગ જિલ્લાના દરેક ગામડાઓમાં ધાર્મિક પરંપરા મુજબ હોળી પ્રગટાવી ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના આહવા, સુબીર, વઘઈ, સાપુતારા સહિત 311 ગામોમાં ઠેર ઠેર હોળીકા દહન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ હોળિકાની પ્રદક્ષિણા કરી હતી. ધાણી, ખજૂર, શ્રીફળ, કંકુ, ચોખા વધાવી પૂજાવિધિ કરી હતી.
जी ते करत आणत ती आम्ही आकुलक करी रहिना आहो. एमा आम्ही कर्जन आम्हाला आनंद वाट का यो आमना आडावडील यो તહેવાર કરી ગયા तर आम्हाला गम, त्यासाठी आम्ही मस्त रीते करी रहिना आहो. पूजा देजहन त्याला सुख शांती मिळ, त्यासाठी आम्ही यो कार्यक्रम करी रहिजहन.
આ હોલિકા દહન યોજવામાં આવ્યો છે અને એનું આદિવાસી વિસ્તારમાં ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે અહીંયા ડાંગ દરબાર ભરાય છે અને પછી છેલ્લો જે દિવસ હોય છે એ હોલિકા દહનનો હોય છે. અહીંયા પારંપરિક રીતે હોલિકા દહન થાય છે, એટલે આદિવાસી વિસ્તારમાં આ જે પરંપરાઓ છે વર્ષોથી ચાલી આવી છે અને એ પરંપરા વર્ષો સુધી રહેવી જોઈએ, તો જ આપણે આપણા આદિવાસી જે સંસ્કૃતિ છે એનું જતન કરી શકીશું.